JAY BHADERVIR OFFICIAL.
Mummy, માથું દબાવજે.
હું છે? હવે દબાવ.
મન તો માથું ચડી જ મમ્મી.
હા, બસ બસ, કુશીનું કામ કરે છે?
એ મમ્મી, મને પગ દુખે છે.
હું છે? એટલે તો ખોટું તું બે બાજુ સુવા ગઈ છે પેલા.
ના મમ્મી, લેક મને બે ભાઈ નહીં.
અરે તો ઓને નાવા છે તો દુધર કે જતી જા.
તું મારા ભાઈને બધું કામ કર્યું, તું મારું કામ નહીં કરતી.
એ મમ્મી, બરફ મંગાવજે.
હું છે? અંબારા તો એ ગુંદ કોમા છે.
એ મમ્મી, મારે બરફ ખાવો છો.
તો કોમા છે પેલા.
હું લેવા ગામમાં છું હું?
અમાર છોકરા બરફ ખોસન લઈ છે જા.
અને મારા ખાવો છે ને?
એ તો અમારા પૈસા તે મારા બાપ માર પા.
મમ્મા બાપા એટલે બધું કહી દઉં, મારા મમ્મી છે ને મને મારતી હતી.
આ કહી દે છે. અમે કશું તો કશું કામ તો કરતો નહીં.
તાર ઘેર કોણ કામ કરે છે? વાહન બધા હું નહીં કરતો.
અમાર છોકરો કેટલું કામ કરે છે એ તો તું એ કરતો નહીં.
હું કહી ચલો ખારેજ નો જબર હાસવું છે.
મમ્મી મને ગાળો બોલે છે ને.
આ કહો ને બોલતો પાછો.
હા કે મારા મમ્મી મારા પપ્પાને કહી દઉં.
એ શું કહે છે જા.
મારી મમ્મી તો મારજે ને.
કશું કામ કરતો સોના કે મને લઈ આલો.
મમ્મી પપ્પા.
એ બે ગોમમાં જશે.
હમ.
ઓવો.
મારે ના આવું છે, મને માથું ચડી.
મારા પપ્પા આવું છે.
અરે શા પાછો આવ્યો તું?
મારા પપ્પાને કીધું, મારા પપ્પા આવું છે હમણાં હા કોમ.
એ હું કીધું તું એમ કે છે પેલા?
બધું કહી દઉં, મારા મમ્મી મને મારતી હતી, મને માથું નથી દબાવતી, એવું બધું કહી દઉં છું.
એ કહી દે છે. હું કે તારા બાબાજી નહીં મિલ્યા છે.
મમ્મી લેખ પગ દબા દુખે છે જબ્બર.
એ ના મારા છોકરા માથું થોડું ચાલતો.
એ મમ્મી, બરફ મંગાઈ ગે.
ઓલે કીધું બા તો લાયો થાય.
મને પૈસા લાવ, હું બાપ લઈ આવું.
એ બાકી લે છે જા હાલ છે.
પૈસા લાવ તી મમ્મી.
ઓલે ગોમમાં જાતો ખરો.
પૈસા લાવ પણ વેલા.
મમ્મી.
એ બધા પાછળ કે છે પેલા તો. હા? તું તો ખબર છે કે છે. કશું કામ કરતો નહીં ને. ઓલે હેડે બને કર. ઊભો થા. અરે બા. અરે બા. છે.
ભયા, હે રમવા જઈએ.
બોલ ભાઈ, તું રમશું કે?
હે રમે.
મમ્મી માને મને.
ના, હે રમે.
હા, હું રમશે આપડે?
ગાડીઓ ગાડીઓ.
મો જલ્દી રમબે.
હા.
મમ્મી ખબર ના પડે પાછી.
હા, હું મમ્મી કઈ ના આવ્યો.
કીધું કે
એ મજા આવે.
કોઈ નહીં રમવું હોય, આપણે રમબે, હોય રમબે.
હે હે હે.
એ ઓમ રમવા ચલો.
કર હું ઘરપોટ કર, મને કર કર, મને ઘરપોટ કર કર. લે તું હું તને કહું આ હું તરી ખા બોલો તો મને તો મારો દોન નહીં આવે. જા ક્યાં જા.
મમ્મી મારો મને તો પેલા તને મારે પેલા મારો એ સલા બધા જે છે પેલો રો અલે એ હેડ તો ખરો મારે અંગાજી. ઓય પેલાનો મોહ ખરો પડે એને તો આ મને જવા દે છે. એ અમારે તો અમારે ના આમ કે છે.
હું નહીં મારે, મારી મમ્મી મારતી ના.
હા, તમારા છોકરા મારો છે હવે તારે.
અરે
છોકરો મારો છે હવે તારે. હા, આ છોકરો મારે છે ને કે
બરાબર નહીં મારું.
એ રમવા તો અંગાજી અને મારો છે હવે તો.
મમ્મી નહીં મારું.
હા,
પપ્પા કી આવો, પપ્પા કી આવો, પપ્પા.
આ હેડે ઓ આમ
મને તો મારા પપ્પા કન જવા લ્યા, મમ્મી મને જબ્બર મારા છે. હું ના પણ પપ્પાને તો નહીં નહીં મમ્મી લાવવી નહીં અને નહીં મમ્મી લાવી દીધી તે મને કેટલો માર્યો છે મને આ હોય ને હોય અને એક રૂપિયો આપતી નહીં.
હા.
પપ્પા,
હા.
એ પપ્પા,
અરે ઓરે તો રોતો રોતો આવે છે ને.
પપ્પા તમે હેડો હાલ ના ઘેર તમે.
શું થયું તારે?
શું થયું લે, શું થયું?
મને મારી મમ્મી મને જબ્બર મારે છે હોય ને હોય બધો
શેમ છે? તું કોક કામ નખરું કર્યું હ?
કોમ નહીં, મને પપ્પા બધું કોમ મને કરાવે છે અને એના પર રહ્યો ને છોકરો ભયો એને ઓવો એને હાવ હાવ રાખે છે.
ઓ તાર ભાઈ.
અલે હા મગાજી, આવું ના ચાલે યાર. એકને સારું રાખે ને એકને
અરે પછી મારે ઓમ કરે છે, ખબર નહીં પડતી એનો શિયો જ છે કાંઈ.
એ તો અમુક તમે બીજું પહેરી લાયા છો તમને ખબર યાર.
મને તો બાર લેવરા કાઢે છે કોણ
આ અરે કહેતા હતા માલ આવો નવી આ નવી માનો પરિજન જોયો કે કેવું હતું, શું થયું?
મને ખબર પપ્પા મારી મમ્મી આવી રાખે છે.
તમે કહેતા હતા મારા માં જોયું તો મારા ધાબુ છે, ધાબુ છે, આવો કયો તવરાવો તમે?
હું તો પપ્પા તમારા કને કરી રહ્યા હું તો હું નહીં જવાનો ના કને.
પણ શું કરે મારું તો લડોડા હતા બે.
એટલે એટલે તું ખાધું ખાધું લે.
અમે ત્યાં રમતા હતા કે મને મને હળી કરી હતી ઓમ કરી એટલે હું હતો કે એક મેલ્યું ખાય ઓમ કરી નહીં.
હ અને રોજુ છે કા ખાધું?
હું તો ભૂસ્યો છું કાલનો
એટલે
અરે ખાવરાયું જ નહીં તારે હજી.
નહીં, હું તો કાઢતી જ નહીં કે ખાવાનું કશું યાર.
મગાભાઈ, આવું તો હબું યાર ના ચાલે યાર.
અરે આવું થાય તારે બીજા ઘર જેટલા છોકરાની રપચો જ હોય.
તે તમે યાર સો તાને યાર હું.
અરે આ મારા એના લીધે જ કરવું પડ્યું તું.
અને તમે છે ને કાઢી મેલતી લે.
એ ભરત, આ જોજે આ નાટક કરે છે આ છોકરો ભેગો થઈને.
હા, એટલે પણ બે છોકરા એને હરખા રાખવા પડે યાર,
તાણ યાર એક દવાલો ને એક પેલો કરે છે તેને થોડું જ કરાય આવું.
એમ થોડું ચાલતું. હા,
બે બે હરખા રાખવા પડે કે ખવડાવે બે લંગાશી પડે.
આમાં 10 રૂપિયા બેવાનો 5-5 રૂપિયા વેચીને ના લઈ.
અરે લઈ જ કે યાર છોકરો તારો
તાર કહેતા હતા મને પૈસા નહીં હાલ છે ને.
અને પપ્પા એને છે ને માથું દબાવ.
હ
હું કીધું કે મને તાર પગ દબાવ મમ્મી, એટલે કે તું તો જતો રાખો કે તારા બાપના કંદા કે તારા બાપુ તને કે
હ કેવું કરે છે?
યાર હલખો રાખે યાર, આવું ના ચાલે.
દબાવશે કે.
આવું હળખો ના કરે યાર.
અને જોજે આ જોજે ખોળામાં નાખી શું કરે છે? હા,
એ આવું લીધું છે તું?
હું છે?
આ તો મને માર્યો છે.
એને પછી એમાં છોકરો શું માર્યો?
શું છે મારે? ઊભો તારે.
હું તો મારે તો. હા
એ શું કર્યું તને?
એ પૂછો.
અમ્માને ભોય પસાડ્યો તું એને.
ભોય પસાડે રે તું એ.
ના પપ્પા, હું તો બે હતો ખરા તે મને મારા ઘર પણ થઈ ગયું, હું તો પૂંદડી કરાઈ અને પોય પડી ગયો. એમાં મને તો
મને તો ભોય નાખ્યો
તે
નાથું હારો તો
એને.
પણ હું કે તારા રમવા લઈને જવો પડે ને.
પણ એને ખબર ના પડે એ હું
પપ્પા એટલે હું હતી લ્યો.
પણ તને ખબર પડે છે?
બધા રમવા જાય.
બે બે છોકરા નરખા રખાઈએ કેમ નાટક કરું તું?
શા મારા મમ્મી મારો છો?
આવો એક દવાલો ને એક પેલો ના રખાય.
વાલો કરો છે ના ચાલે. બે છોકરા અંગાજ રાખવાના, બે બે નરખું રાખવાનું, ખાવા બે નરખું હાલવાનું.
એ હું ખાલી આજે પૂછી, હું તો ખાલી આવતો.
તાને કે તો બે દાડે ખાવાની હાલ્યું.
પપ્પા મને ખા નહીં આવતી હબુડી, આ જૂઠું બોલે તો જૂઠું બોલે આ તો.
એ મને આડું તો સારી આવતો, છોકરી આવતો.
આ તો પપ્પા જુઠ્ઠું બોલે છે આ તો.
ના ના, છોકરું જૂઠું બોલે જ નહીં.
જૂઠું બોલતો હા તું. તને આખો દાડો લાટ પાટ કરે છે ને મને બાપડાનું કામ કરે મહિના. આ તું શું છે, આ શું છે? તું તો ગોળ પણ જેવો થઈ ગયો છે.
મારી માં ભગવાનના ઘેર છે ને તો તાવ કદી હાવ નહીં કરે.
તાણ તાણ એની મા માટે તો પણ તવને લાવ્યો છું.
એ મને હારું તમે છોકરા બે હારું.
તમારે હારો સમજીને તો હીરો લાવ્યો ને કે તમે તો સોય ના હો તમને.
મારી માં તો પણ છે ને સાતીમાં ડૂસા ભરશે હાગો મને મારે છે પણ
તાણ
એ તો હું મરી જઈ હવે થોડી આવશે.
આ છોકરાને મારવા આમ
એ તો ઉપરથી આવશે.
આ છોકરો એમનેમ રોતો, એમનેમ રોવે છે.
આ ઇનામ રોવા
હા, એ તું ખાવા નહીં, તમે ખાવા નહીં આલી હોય એટલે જ કે
અરે પણ મારા છોકરા શું માર્યો પડે?
તું એકને રાખે હે, તાર છોકરો નહીં.
અરે એ સબ મને તો ના પાડી.
અને પપ્પા મને કે લે 10 રૂપિયા મારા છોકરામાં લીધા કે બરફ, અને એક જ લાય બરફ તો ખાઈ જો બટકો.
અને મને તમને ના આલ્યું
અરે પણ એને કીધું તો લાવજે, મેં તો લાવ્યો જ ના.
તારા મોય છે છોડ્યો છે બધી. આમ નાટક ના કરતી.
તું ઢાપેલ આવું ચાલે.
અરે આ મારી ના હું કરો હમણાં બે આયા પાછો મા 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 કરું છે, આયા પાછા થોડા દાડા શીડતું.
હું મારા માને કેવું રાખું છું માં,
પણ એકની યાર હરખો રાખે તો ના ચાલે યાર.
આ જોજે કેટલું સારું રાખે છે એને.
મને છે ને તું બી એવું ના રાખતી હો.
એ નહીં રાખું.
મમ્મી અમે મારતી ના હો.
હા, એ નહીં મારું હો તો તમે છોકરા જેવો રાખી.
આ તો જે મગા આવું છે.
ત્યાં તું પેલા મને આવું રાખ્યું તું ના કોકે.
આ જોજે શું લાડ કરે છે મારા પાડતો અને પછી લડાઈ છે બધો ભેગો થઈ.
અને મને તો શું ખવડાવી રોટી?
આ તો તમે વ્યો કે એટલી ગળા સારું રાખ અને પછી તો જે હતું એમની મારે ને કૂટ ને એ બધું કરે છે.
તું આમ આવજે એક જે શાંતિ જ રહો નહીં ખબર.
હા
આ છોકરાને હા ખાતો નથી કે મને નવી માં લાવી આલો, ત્યાં નવી માં લાવી આલી.
હા, વાત આવી.
આ નવી માં આવું જ કર. બીજા છોકરા એના પોતાના છોકરાને સારું રાખે ના ઓરાડી આમાં બીજી માનો છે એને નહીં ગણતી.
એટલે એ તો પોતાનું એને સારું રાખે,
આ જોઈએ શું કહેવાય.
એ તો એવું જ રે.
એટલા સમજી વિચારીને મિત્રોને જ કહું છું, બીજી માં લાવો તો માન્ય કહું છું વિચારીને તારો છોકરો છે એવો જ છોકરો રાખવાનો, બીજી હોમાલી નો હોય તોય પણ એને તરસોડવાનો નહીં.
ઓહો,
એ તારો છોકરો છે, એ જ છોકરો તારો છે એવો જ છે.
તાણ હું
બે બે હરખા જ રાખવાના, કોઈને આગુ પાછું નહીં રાખવાનું. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરજો અને આગળ શેર કરજો.
ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો.
અને આવી રીતે બે છોકરાને તરસોડતા ના રાખજો. સારું, જય ભાડેરવીર.